ગાયત્રી શક્તિપીઠ સંતરામપુર અને ફતેપુરા તાલુકાના ગાયત્રી પ્રજ્ઞાપીઠ લીમડિયા વ્યવસ્થાપક શ્રી રામજીભાઈ ગરાસિયાના ધર્મપત્ની સ્વર્ગસ્થ અંબાબેનના શ્રદ્ધાંજલિ શાંતિપાઠ કાર્યક્રમમાં ગુજરાત સરકારના કેબિનેટ મંત્રી શ્રી ડોક્ટર કુબેરભાઈ ડિંડોર સાહેબે હાજરી આપી શ્રદ્ધાસુમન અર્પણ કર્યો. સદગત દિવ્ય આત્માને પ્રભુ શાંતિ આપે તે માટે પરમ પૂજ્ય ગુરુદેવ તેમજ વંદનીય માતાજીને પ્રાર્થના શાંતિપાઠ તારીખ આઠ છ બે હજાર પચીસને રવિવારના રોજ પંચમહાલ ઉપઝોન સંયોજક શ્રી રામજીભાઈ ગરાસિયાના નિવાસસ્થાન લીમડિયા ખાતે રાખવામાં આવેલ હતો. આ કાર્યક્રમમાં સમગ્ર પંચમહાલ ઉપઝોનના ત્રણેય જિલ્લા સાથે દરેક તાલુકામાંથી વિશાળ સંખ્યામાં ગાયત્રી પરિજનો ઉપસ્થિત રહ્યા હતા. પ્રાસંગિક ઉદ્બોધનમાં પંચમહાલ ઉપઝોન સંયોજક બચુભાઈ ત્રિવેદી, ત્રણેય જિલ્લાના સંયોજકો વજયસિંહ બારિયા, જેઠાભાઈ પટેલ, રૂપસિંહ ચંદાણા તેમજ આવો ઘડી સંસ્કારવાન પેઢીના મહિલા સંયોજક જયાબેન બારિયા તથા સહસંયોજક મીનાક્ષીબેન સિસોદિયાએ સદગત આત્માને ચીર શાંતિ મળે તેમજ પરિવાર પર આવી પડેલ દુઃખને સહન કરવાની શક્તિ ગુરુદેવ પ્રદાન કરે તેવી પ્રાર્થના કરી હતી. શ્રી રામજીભાઈ ગરાસિયાએ હિંમત રાખીને સૌ પરિજનોનો આભાર વ્યક્ત કરી ગાયત્રી પરિવારના સપ્તસૂત્રી આંદોલનને ગતિવાન બનાવવા ઉત્સાહ જગાડી અખંડ જ્યોતિ શક્તિ કળશ યાત્રાના સ્વાગત માટે કટિબદ્ધ બનવા અનુરોધ કર્યો હતો. શ્રદ્ધાંજલિ શાંતિ પ્રાર્થનામાં પૂર્વ કેન્દ્રીય મંત્રી અને દાહોદના સાંસદ શ્રી જસવંતસિંહ ભાભોર, લીંબડીના ધારાસભ્ય શ્રી મહેશભાઈ ભૂરિયા, ફતેપુરાના ધારાસભ્ય શ્રી રમેશભાઈ કટારા, ડોક્ટર અશ્વિનભાઈ પારગી, ચુનીલાલભાઈ ચરપોટ સહિત અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. પ્રાર્થના સભાનું સંચાલન ગાયત્રી શક્તિપીઠ સંતરામપુરના કાર્યકર્તા શ્રી ગેમાભાઈ ભગોરા અને નાથાભાઈ ડામોર દ્વારા કરવામાં આવ્યું હતું. અહેવાલ નીતિન ભાભોર, મહીસાગર.
શત્રુબુદ્ધિ વિનાશાય દીપજ્યોતે નમોસ્તુતે. દીપજ્યોતિ પરબ્રહ્મ દીપજ્યોતિર્જનાર્દનઃ દીપોસ્તુ હરતો મે પાપમ દીપજ્યોતે નમોસ્તુતે. હે માવતરની મીઠી છાયા ક્યાંય જગત માન્યા મળે, ક્યાંય જગત માન્યા મળે. ઉતારી આપો દેહની ભલે ખંત ધરીને ખાલને, તો પ્રાણ એના ઉપકારનો બદલો જીવનમાં ના મળે, બદલો જીવનમાં ના મળે. હૈયું રડે નયનો રડે ને રડી રહ્યા છે બાળકો, એ આંસુડાને લૂછનારા મા બાપ મારા ક્યાં મળે, મા બાપ મારા ક્યાં મળે. જનાર તો જતા રહ્યા સદગુણ એના સાંભરે, લખો લૂંટાવો તો એ મરનાર પાછા ના મળે, મરનાર પાછા ના જો પરમાત્માએ આત્માને શાંતિ સાચી વળી કર્મના યોગે કરી જે કુળ માએ અવતરે, ત્યાં પૂર્ણ પ્રેમે ઓ પ્રભુજી આપની ભક્તિ કરે. લખ ચોરાશીના બંધનો.
પરમ પૂજ્ય ગુરુદેવ એવં વંદનીય માતાજીના સૂક્ષ્મ સાનિધ્યની અંદર, એમના સૂક્ષ્મ સંરક્ષણની અંદર આજે આપણા આત્મીય આદરણીય એ સ્વર્ગ સમા વાતાવરણનું નિર્માણ કરવા માટે આ અંબાબેનનો આગવો ફાળો છે અને એમને લીધે જ એમનો પરિવાર જે આજે આજે આટલી ઊંચી કક્ષાએ અને રામજીભાઈ પણ આટલા મિશનના આટલા.
ઉપસ્થિત દેવી સ્વરૂપા બહેનો, દેવ સ્વરૂપ ભાઈઓ, કહેવાય છે કે ભાઈ જે જન્મે છે એનું મૃત્યુ નિશ્ચિત છે, પરંતુ સાથે સાથે કે જેના કર્મો સારા હોય છે એનું મૃત્યુ પણ સારું હોય છે. તો આપણી વચ્ચેથી અંબાબેન કે જેઓ સરળ સ્વભાવના.
દ્રશ્ય એમને જે સહકાર જે રામજીભાઈનો હતો એ મુખ્ય હતો. મુખ્ય આધાર સ્તંભના કારણે આજે આપણે રામજીભાઈ ઉપઝોનના સંયોજક તરીકે બિરાજમાન થયેલા છે. એમનો ખૂબ જ સિંહ ફાળો હતો. ખરેખર એ ઉત્તમ ઉદાહરણ હતું. આ પ્રસંગે આપણા મહીસાગર જિલ્લાના જેઠાભાઈ શ્રી પ્રાસંગિક આપણને ઉદ્બોધન કરશે. માન્ય જેઠાભાઈ પટેલ સાહેબ.
સ્વર્ગસ્થ અંબાબેનની શાંતિ સભામાં ઉપસ્થિત પંચમહાલ, દાહોદ, મહીસાગર જિલ્લાના ગાયત્રી પરિવારના તમામને મહીસાગર જિલ્લા ગાયત્રી પરિવાર વંદન કરું છું. જય માતાજી. સ્વર્ગસ્થ અંબાબેનના શાંતિપાઠમાં જે ઉપસ્થિત છે તેમણે શાંતિપાઠથી આત્માને સદગતિ, શાંતિ, તૃપ્તિ એ મળે જ છે, ચોક્કસ વાત છે. અને આવનાર સમયમાં સ્વર્ગસ્થ અંબાબેનને ઉચ્ચ કોટીનો સ્વર્ગવાસ થાય અને ગુરુદેવને ચરણોમાં વાસ થાય એવી ગાયત્રી પરિવાર મહીસાગર વતી હું પ્રાર્થના કરું છું. અને આ અચાનક આવી પડેલી આફત રામજીભાઈ તેમજ તેમના કુટુંબીજનોને સહન કરવાની શક્તિ મહાકાલ ગુરુદેવ માતાજી વંદનીય આપે એવી મહીસાગર જિલ્લા ગાયત્રી પરિવારથી પ્રાર્થના. જય માતાજી, જય માતા.
આપણા પંચમહાલ, દાહોદ અને મહીસાગર જિલ્લાના મહીસાગર જિલ્લાના ત્રણેય જિલ્લાના ઉપઝોનના સંયોજક શ્રી રામજીભાઈ ગરાસિયાના ધર્મપત્ની અંબાબેનનું અકાળે અવસાન થયું. જાણીને અત્યંત દુઃખ સાથે એમની સાથે વાત કરવાની પણ હોશ ના રહ્યા એવી સ્થિતિમાં આપણે સૌ બધા આત્મીય ભાઈઓ અને બહેનો, દરેક જિલ્લામાંથી આવેલા, તાલુકામાંથી આવેલા પરિજન ભાઈઓ અને બહેનો, આપ સૌ બધા ખૂબ જ દુઃખની લાગણી સાથે અહીંયા એમના શ્રદ્ધાંજલિ સમારોહમાં ઉપસ્થિત છો. રામજીભાઈની જોડી કે જે જીવનભર સાથ નિભાવવા માટેની બનેલી, એ અકાળે સૂક્ષ્મ જગતમાં જ્યાં દિવ્ય આત્માઓની જરૂર હોય છે ત્યાં જોડીને તોડીને પણ આપણા દિવ્ય જગતમાં, સૂક્ષ્મ જગતમાં એ આત્માને બોલાવી લીધા છે. એ બી એક સંયોગ છે. જો સ્થૂળ જગતમાં એમની જરૂર છે ત્યાં સૂક્ષ્મ જગતમાં પણ આવા દિવ્ય આત્માઓને જેવી રીતે જિલ્લાઓમાં ઘણું બધું કામ કર્યું છે એવી જ હિંમત એ બનાવી રાખે, એમાં અમારો સંપૂર્ણપણે સહયોગ રહેશે. અને રામજીભાઈ કોઈ પણ જાતનું મનમાં દુઃખ લાવ્યા વગર એમને સ્થૂળ શરીરથી ભૂલવાની જે જરૂરિયાત છે એ ભૂલીને એમના આત્માને યાદ કરતા રહે એવા ભાવ સાથે એમને મારા તરફથી હૃદયથી શ્રદ્ધાંજલિ અર્પિત કરું છું. ઓમ શાંતિ શાંતિ શાંતિ.
દિવંગત આત્મા શ્રીમતી સ્વર્ગસ્થ અંબાબેનના શ્રદ્ધાંજલિ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેલા આપણા ત્રણેય જિલ્લાના આત્મીય ભાઈઓ, અને સાથે સાથે પરમ કહેવા જાય કે દેવી સ્વરૂપ માતાઓ, આપ સૌના ચરણોમાં નમન, વંદન, પ્રણામ. શરીરે તો આપી છે, પણ સૂક્ષ્મ શરીરથી પણ આગળ જવા માટેની સંમતિ આપશો, એમને શ્રદ્ધાંજલિ આપશો એ ભાવ સાથે હું મારી વાત પૂરી કરું છું.
રામચંદ્ર ભગવાન કી જય. બાપ અમારા પરમ સ્નેહી રામજીભાઈ, એમના ધર્મપત્ની આપણી વચ્ચેથી આજે નથી. એમની આ પરિવારમાં, સમાજમાં, ગાયત્રી પરિવારમાં બહુ મોટી ખોટ પડી છે. ભગવાન એમના આત્માને પરમ શાંતિ આપે, સદગતિ આપે, એના માટે અહીંયા શાંતિપાઠ થયો. આટલી બહોળી સંખ્યામાં શ્રદ્ધાંજલિ અર્પણ કરવા માટે આપણે બધા પધાર્યા છીએ. ત્યારે એક સંતે કહ્યું છે કે જીવન કેવું છે? જીવન બાળકનો જન્મ થાય ત્યારથી એના ખિસ્સામાં રિટર્ન ટિકિટ પડેલી છે. જવાનું દરેકે છે, મારે ને તમારે, પણ જાતા પહેલાં જીવી લેવાનું છે. અને જાતા પહેલાં જે જીવી ગયા એને દુનિયા કોઈ દી ભૂલતી નથી.
સ્વર્ગીય અંબાબેનની શાંતિ સભામાં ઉપસ્થિત અમારા પંચમહાલ ઝોનના પદાધિકારી, ત્રણેય જિલ્લાના સંયોજક શ્રીઓ, દેશ સ્વરૂપ અમારા ભાઈઓ વડીલો, શક્તિ સ્વરૂપા બહેનો, માતા સૌનું પંચમહાલ ઉપઝોન યુવા વિભાગ નમન વંદન કરે છે. સ્વર્ગીય અંબાબેનના સમાચાર છ એક વાગ્યાની અરસામાં મને મળ્યા હતા. થોડા વાયા મીડિયા સમાચાર મળ્યા હતા, એટલે મને થોડી શંકા ગઈ કે ખરેખર આવી ઘટના ઘટી જ ન શકે. એટલે અમારા મનોજભાઈને મારે પૂછવું પડ્યું કે ભાઈ, ખરેખર આ ઘટનામાં શું બન્યું છે? તો મનોજભાઈએ પણ મારી વાતને એકવાર
શાંત હૃદયના ભાવ સાથે આ દુનિયાનો સર્વશ્રેષ્ઠ મંત્ર અને શ્રેષ્ઠતમ જીવન જીવવાની પ્રેરણા આપતો, પ્રેરણા બળ પૂરું પાડતો શક્તિનો મંત્ર છે. આ ગુરુ સત્તા દ્વારા આપણને મળ્યો અને એ શક્તિથી સમસ્ત સમાજને, સારા વિશ્વનું કલ્યાણ, મનુષ્યમાં દરેક ધરતી પર સ્વર્ગનું વાતાવરણ બનાવવાની યોજના બનાવી. આ છેવાડાના ગામડામાં, આંતર ક્ષેત્રમાં છેલ્લા સુધી, છેવાડા સુધી આવવાનું જે કંઈ પ્રેરણા બળ આપ્યું હતું એ મહામંત્ર આપ્યું છે. અને એટલા માટે જ આ મહામંત્રનું એકવાર પઠન કરવું. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્. હિમાલયની પરમસત્તા પરમ પૂજ્ય ગુરુદેવ વંદનીય માતાજીના સૂક્ષ્મ સંરક્ષણમાં શાંતિકુંજ હરિદ્વારની પ્રેરણા પ્રાપ્ત થઈ રહી છે. આદરણીય ડૉક્ટર કોણાભાઈ, આદરણીય પૂજ્ય સત્યા શૈલદીદી, આદરણીય ચિન્મય ભૈયાજી આપણા સૌના માર્ગદર્શક રહ્યા.
આપણે એકવીસ સદીમાં આવી રહ્યા છે. આપણું સંવિધાન સારા વિશ્વમાં વ્યાપ્ત બની રહ્યું છે અને આવા જ્યોતિ કળશના રૂપમાં અમે એના પ્રકાશ આપણા પંચમહાલ જિલ્લામાં પ્રવેશ થઈ ચૂક્યો છે. આવા સમયકાળે આપણે ત્યાં તારીખ ચોથી તારીખે ઘોઘંબામાં મલ્લાના કુવા પાસે શહેરા તાલુકાથી ઘોઘંબામાં રથ પ્રવેશ થવાનો હતો. એના પ્રારંભમાં અમારા બચુભાઈ વજેશીભાઈનો ફોન આવ્યો કે તમે આવો.
કી. તો આજે લીંબડિયા મુકામે આપણા પરિવાર ક્ષેત્રના પંચમહાલ, દાહોદ અને મહીસાગર ઉપઝોનના આપણા સહયોગી રામજી રામજી ગુરુજી અને એમના ધર્મપત્ની સાથી સંગીની સ્વર્ગસ્થ અંબાબેન એ અક્ષરવાસી થયા અને એમના આ શ્રદ્ધાંજલિ કાર્યક્રમમાં આપણે બધા જ પંચમહાલ, દાહોદ, મહીસાગર આપણા ગાયત્રી પરિવારના વરિષ્ઠ પરિજનો, મારી માતા બહેનો, દેવતી વડીલો, માતા બહેનો સૌ ઉપસ્થિત થયા છો. સૌનું સ્વાગત કરીએ છીએ. અને